એ જો તારું નોમ લઈને ફરો હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
એ વાઘુજી ભરાકા કરો રે, વાઘુજી ભરાકા કરો રે, વેડીઓન મારો બંદૂકની ગોળી, એ વેડીઓન મારો બંદૂકની ગોળી. ખરેખર કારધાર છું. મારી માની છોકરાનો ગોમમાં છોડીઓ ના વેડી નાખું તો મારો તો વાઘો નહીં. મારા બે બૈરો છે, એમાં તમને હું તકલીફ પડી? તમને હું તકલીફ પડી એમ મને કયો. ના ના, મારી માની છોકરાને એકને નવીએ દગો દીધો, મને જલમાં પુરાયો, મને નહીં છોડું હું.
તો આ રવા દો કે રવા દો, બે દાડા તો થયા છે હમણાં જેલમાં એ. અને પાછા હમણાં જેલમાં જાઓ, મીકજો તમે લાવજો.
ગાડીઓ મૂકી દે. આ વાઘો છે મારી માની છોકરાને જો આ દગાબાજ વાળાને દગાબાજ રે, એ નવી દગાબાજ રે.
એ તો ડોહા યુવાન યુવાનું ભોગવશે યુવાને, પણ તમે રવા દો, મૂકી દેજો ઉપર.
રાવતાનો હાથ ઓયકણ લગાવરાવું અને પછતાનો પગ ઓયકણ, એકનો હાથ ને એકનો પગ જો એટલે જો આ વાઘો છે, કોઈ બાયો નહીં આઈ રહ્યો, મર્દ છે સર, અસલ મર્દનો દીકરો છે.
યુવાના ડોહા યુવાનું કરમનું એરિયા ભોગવશે, રવા દો, લાવજો તમે દાંતેડું લાવ.
આ તારું ભોડું ફાડી નાખે હમણાં, હાલ બોલતી નહીં. ના ના, આ જો ખાલી આ ગોમમાં જઈને માની છું, આખા ગોમમાં હાહાકાર ના મસાવો ને તો વાઘો નામ નહીં.
એ વાઘુજી, એ આ તો લીધું દાડ્યું મેલ.
બાબુલાલ,
અરે મેલ તું તો લીધું દાડ્યું.
દુશ્મનોને કાપી નાખવાના છે,
અલ્યા હજી પેલા મણિભાઈ વકીલની ફી બાકી છે મારે, અને તું જે વથી છોડાઈ લાવ્યો છું હું તને.
બેજો ડોહા, ડોહા બેજો, ખાટલા બેજો.
નહીં બેવાનો. મારા મો દુશ્મનોના સોડીએ પીડી નાખે હું.
કોઈનો છોડીએ નહીં વેરવાનો. હજી બે દાડા થયા હજી જોમીન છોડાઈને તને લાવ્યો છું હું. હું કામ તું ઘર બરબાદ કરે છે તું?
તો ડોહા મારા હોમું તો જુઓ.
હું જો એ તારા વેરી હોય ને એને સમજાવું છું, રાજીપો કરીએ અને મોથાકૂટ કરીએ. અને પહેલા દાદા મેં તને કીધું તું, એટલે નવી નહીં લાવી, નવી નહીં લાવી. આખું તો કે ના, મારે તો નવી લાવી હે. આ બાજીની રોટલા નતા ગમતા તને? ફુલકા રોટલી ખાવી હતી ને તારે.
ડોહા બેજો,
એ બે જણ તો
એ ચરાઈ છે નવીન, એટલે ફરિયાદ કરી છે, પણ હું એમને રાજીપો કરાવું છું. તું બે ચો જવાનું નહીં, તારે આખો દાડો નહીં જેલમાં જવાનું.
ડના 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 ના સિંગમ એક મહિના વાળો
એ જના
ડોહા એક જ બેરો બેજો તમે. આમ મગજ ઠંડુ કરો તમારું, બેજો.
તું બેસી જા ને.
ઓમે પર નાર ના પાડે દઈએ પાટિયા, રાજા રંગીલા મે ગોમના માફિયા.
નહીં કર, નહીં પાટિયા પાડો લેજે, મિલ લેજે. પાટિયા નહીં પાડવા. હા, પછી પાછા હતા એમની પર દંડા ખાવા પડશે અને મસા કાઢશે અને ખીચડું ખાવું પડશે. બે રહ્યો, બે ખાના બાના. હું પછી એ નહીં કરવું.
અલે ડોહા, રવા દ્યો કે રવા દ્યો, લ્યો પાણી પીજો.
પોણી પા. હું પછાના ઘેર જઉં છું, રાયતાને બેને સમજાવું છું અને પછી નવીની સમજાવીને ભેગો જ કરવો છે બેને. બોલ્યા વગર એ તો ચરાને આપણું ઘર ભગાવવા માટે ચરાવ. બેહો, હું જઈને આવું. હા.
તમારું મૌન રાખું છું એનું કારણ છે કે તે મને જેલમાં છોડાયો છે. બાકી કોઈ તાકાત નહીં. ના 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 સિંગમ જૂની વાળો, જૂની વાળો, નવી વાળો નહીં.
હું બોલો.
તને નહીં કહેતો, તારું કોમ કાંઈ. વળી પાડી તને કાર ઝાડ ઉતર્યું છે.
ડોમરા, એ ડોમરા, અલે જાક પેલા હેતરમાં પેલી ગાયો આવશે તો પેલા તલ ખાઈ જાવ સાહેબ.
જાઉં આગો કહો, થોડું શાંતિ રાખો.
અરે પણ પેલા તલ સેવા મસ્ત થયા છે, પેલી હમણાં બે આવી તો મગ ને બગ તો ખાઈ જઈ.
એટલે હું રાખી છે, હું કહું લાવજો 1000 રૂપિયા જો મારા પેલો લુગો લાવો કપડો.
બોલો.
1000 રૂપિયા, 1000 રૂપિયા લો લુગો લાવ.
અલે એટલે હમણાં તને 1000 રૂપિયા અંબાજી જવા આલ્યા હતા. હા, તો ઘરી ઘરી હું તો મારા પાસે હજાર થતો તો ખંસે ખંસે આલુ લે પૈસા તને.
અને એ તો વપરાઈ ગયા જોતો તો.
એક રૂપિયો મારા પાસે નહીં. તું હેતરમાં જા, પેલી ગાયો આવી સાઈડ.
એ તો મારે કોઈ છે તો.
તારા જ જવાનું કે મારા જવાનું લે? કોમ તો આલ્યું છે તને.
અલ્યા આવી રીતે ખુલ્લામાં બેહી રહ્યા હો, હમણાં બોડામાં છૂટતો પથરો આવશે.
હું આવશે
હું આવશે હમણાં વાગશે એટલે ખબર પડશે.
એટલે કેમ વાગશે એટલે? હા, વાગતું હા મને રાવતા રાશીને વાગેલા પટી ગયું બધું પૈસા ભાઈ.
અલ્યા ખોવાઈ જાઓ હમણાં હાલ જ.
એટલે પણ એમને શોખ હોવાય જવું યાર.
અલ્યા પેલા વાઘુભાઈ બહાર આયા છું, તાને બહાર આયા છું.
હા, હું કયો છો યાર?
તાને હું કાલ આવીને મને ધમકી આલી ગયા, મને ધમકી આલી ગયા, મને કે તમને તો જીવતા નહીં મેલવાના લ્યો, આવું કહી ગયા.
એટલે તમે સોરાયા?
એટલે મારે લે સોડાવા પડું.
કોને સોરાયા હતા ને?
આ સોડાવાળા બાબુલાલ, બાબુલાલે સોડાયા. હું
અરે આ બાબુલાલ યાર ખબર પડે છે કે આ વાઘુજીને સોરાવા યાર?
હવે સોડાઈ દીધા. મને કાલ ધમકી આલી, હું કાલનો ગભરાઈ ગયો કે શે બાજુ જઉં અને સો રહું એવું થયું.
બાબુલાલ તો યાર નકોમાં મોણસ છે યાર.
આમ આપણે બેવાનું મોત છે. હવે આ સપોર્ટ આલ્યો ને મો.
હમ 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 અમા વાઘુજી હવે સોતરો પાડી નાખી યાર. હો
એ પછાભાઈ, બુદ્ધિ હક નહીં તમારામાં? ના ના, જરાય બુદ્ધિ નહીં.
પણ અમે શું કર્યું?
એ ડોહન ચો છોડાવવાનો આવતો તો?
આ તો આવડું આરોપ લાગે અમારા ઉપર.
તમે નહીં છોડાયો?
અમે નહીં છોડાયા.
અરે રાવતાભાઈ, મને ખબર હતી તમારામાં બુદ્ધિ નહીં, તમે પાર્ટી બદલો છો.
ભાભી, અમે નહીં સોરાયા, પશુભાઈ કીધું બાબુલાલ ને સોરાયા છે.
એ બાબુલાલે છોડાયા. હું ભાઈ અમારે ધમકી આલી ગયા, કાલ મને ધમકી આલી ગયા કે પૈસા કે સો તો નહીં વાગવા દઉં લ્યો.
પણ આ બાબુ કાકાને કોને કીધું તું આ છોડાવવાનું?
શી ખબર. અમે હું કેટલું એ કીધું, મુકલું બાબુલાલ નહીં છોડાવવા, તો એ જોરેથી છોડી આવ્યા છે.
એમને ખબર છે કેસ હું થેલો હું નહીં થેલો?
એ ઈવન શું ખબર હોય?
હું તો એવું કહેતો હતો કે વાઘુજી આજીવન રે તો સારું હતું, નકર અમારા સોતરો પાડશી.
આ
અમને ધમકી આલું તો ભાભી, અમે તમને
આજીવન રે એવો તો કેસ લગાવ્યો તો હું એ પાછળથી જઈને કલમો ચેટલી કાઠી કાઠી લગાવડાવી છે. એક તો આ બાબુ કાકાએ બધું હાતાળ વળાઈ દીધું.
ધમકી આલવામાં અમારે શું રહેવાનું કયો?
અમે શું જઈએ?
હેડો બાબુ કાકાને ઘેર હેડો, કહીએ કે હું કેમ છોડાયા, પાછા જેલમાં નખાઈએ.
બાબુલાલને કઈ શું ફાયદો?
હું કહું છું આપણું શું થાય એ વિચારો.
એટલે જ કહું હેડો જેલમાં પાછા નખવરાઈએ. હેડો
ભાભી તમે કોક કરો અને ના જેલમાં નખાવો ને કમ સોડિયો અમારો પાડી નાખશે રે.
હેડો બાબુ કાકાને ઘરે પણ
લેડો.
ગયા તમે હો.
આઈ દીધા નવાઈ નાતે.
રાવતા, એ રાવતા,
બોલો વાઘુભા, હું છે કયો?
તાર બાપો છો જો, તાર બાપો છો જો, કોમ છે
હા, હું કામ નહીં ગયો તો બહાર જાય.
આ બધા?
બોલો.
તારા બાપાને કહી દેજે કે જે દવાખાનામાં એડમિટ થવું હોય એ નોમ નોંધાઈ દે. હું પૈસા ના હોય તો પેલું કાર્ડ કઢાઈ દે, બાકી બે બે જણા વાઢી નાખવાના છે.
ના ના કહેતા, મારા પપ્પા ના કહેતા,
અલ્યા શેરને જગાડ્યો, સુતા શેરને જગાડ્યો તે.
ભૂલ થઈ ગઈ તો હવે માફ કરી વાઘુભા.
અને જે પલંગમાં રહેવાનું હોય એ પલંગ નોંધાઈ દેજો, ઇમરજન્સીમાં રહેવાનું હોય તો એ ખર્ચા કરજો. બાકી બે બે જણા પછતાન તારા બાપને રાવતાના બે વાઢવાના છે. ચેલેન્જ આલવા આવ્યો છું હું, ચેલેન્જ આલવા આવ્યો છું.
ચલે.
આ તો મારા બાબુલાલની પાઘડી નડે છે મને, કેમ કે મને સોળાયો છે, એ મને બેહાડ્યો એટલે હું બેહી રહ્યો. બાકી તમે આખા કુટુંબનું ફિનિશ કરવાનું છે આમ તો મારા, પણ તમે બે જણા ફિનિશ કરી પછી હાથ પેઢી સુધી નહીં છોડવાના. ડણ ડણ ના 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 સિંઘમ જોઈ લે, તૈયાર રહો.
બાબુલાલ,
એ આવો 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 પછા ભાઈ, આવો આવો રાજા, આવો બેટા, બેહો બેહો. આ બધે. હા, મહેમાન તો આગળ હોય.
ના ના એવું હતું નહીં બાબુ.
ના અરે મહેમાન મારા ઘેર આવી, મહેમાન ઘેર છે.
અમે તો મહેમાન છીએ.
હું તમારા ઘેર જ આવતો હતો.
ચમ
તમ ત્યાં વાઘુજીને તમે બધા રાજીપો કરાબા
રાજીપો કરાવવા?
તાણ યાર કરાબો,
તો સૌથી સારું તમે કરાવો તો સૌથી સારું અમારું સમાધાન કરાવી દે ને.
સમાધાન તો કરવું જ પડશે ને ભાઈ. એ રીત આવીને બેઠા છે, પણ હું ના, રાજીપો કરો, સમાધાન કરો અને બધો હરી મરીને દો.
તો સૌથી સારું અમારું સમાધાન એટલું કરાવી દો. શું કેવું રાવતા ભાઈ?
એ થાય ને તો અમારો સોનાનો સૂરજ ઉગ્યો.
ત્રણ સમાધાન
એટલે પશા ભાઈ તમારું સમાધાન થઈ જશે ને પછી મારું સમાધાન?
હો બેટા, તારું એ સમાધાન થઈ જાય, તારું એ સમાધાન થાય. બે ભેગો રહો રાજી ખુશીથી, રોજી ખો.
મારે કોઈ સમાધાન કરવું નહીં.
અરે કરવું પડશે.
ના, હું સમાધાન કરવા માંગતી જ નહીં. હું તો હજુ કાઠી કલમો લગાવવા માંગુ છું.
પછી મને ના કહેજી તું ઘર વગર રે કે વહુ વગર, પેલા ઘર વગર રે અને વર વગર રે તું.
એ હો ઘર વગરની ઘર વગરની રહેતી.
તો ભાભી સમાધાન કરી દો કે થતું હોય તો.
તમે તો પાર્ટી બદલું છો હો. તમે તો બે જણા ફટ દઈને ફરી ગયા.
ના ના, એવું નહીં.
તો
એ નહીં, પણ આ સમાધાન વધારે ના હારું. શું કેવું, ઝઘડા વધારે ના હારા, સમાધાન થઈ જાય એટલું સારું.
બહુ ઝઘડા બહુ હારા નહીં, સમાધાનમાં મજા છે.
એ તમારે તમારે વાઘું કહી દેવું હોય તો કહી દેજો કે જો નવીન મારવી હોય તો મારી નાખો, જો હો મારી નાખતા.
નહીં કોઈને મારવી નોખી નોખવી, મારી પાસે 20 વર્ષ જેલમાં જવાનું કે.
હા, એમ કરતા હું જેલમાં તો મોકલે. જો પછા ભાઈ પાર્ટી બદલો, જો રાવતાભાઈ અત્યાર સુધી ભાભી ભાભી અને આવા છૂટ્યા હા બીકમાં ને બીકમાં ભાઈ બાજુ થઈ ગયા.
લેડો હેડજો પછા ભાઈ, હેડો રાજાભાઈ હેડજો, આપણે ઘેર જઈએ.
એ મોકલજો, કહેજો કે નવીન મારી નાખવી હોય તો મારી નાખો, કોઈ નવી બીવાતી નહીં.
અરે કશું કોઈને મારી નાખું નહીં, તમે હેડો ને તમે અંગાથી
હું નહીં આવવાની, મોકલજો ખાલી તમે.
સમાધાન અમારું થાય છે ને, સમાધાન પછી થશે.
આ તો કરી દો, તમે સમાધાન કરી દો.
હેડો પછા ભાઈ મોડી દોડો.
ભાઈ મોઢું ના બતાવતા મને.
લેડો ભાભી તમે.
મોકલજો તમે કહો જો નવીન મારવી હોય તો મારી નાખો, મોકલો.
પણ હેડો ગંગા તમે.
તમે પાર્ટી બદલો.
પછી પાછળથી પસ્તાય, ઘર વગર રે ને ઘર વગર રે ને ભર વગર રે તું.
એ બાબુ હો રેતી,
પછી કહેતી ના બાબુબા મારું સમાધાન ના કરાયું.
તમે ખાલી મારવા મોકલી દેજો કે મારી નાખો નવી નવા.
ચેલેન્જ આલીને આવ્યો છું ભાઈ. એ ડોમરો ઘેર તો કહી દીધું કે લેતા આમ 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 સોડિયો વેડી નાખે તમારો.
પણ ડોહા ઘડીએ પડીએ જ્યાં વગર હેઠા બેહો કાવ.
એઠા બેહવાની વાત નહીં. વકર મને જન્મ ગલાયો છે અને બંકો છે બંકો.
પતી ગયું હવે, છોડો બધી વાત.
હા વાત સો વાત હોય કે મારામાં કરતી જ ના. એક તો પેલા બે જણાએ મને જન્મ ગલાયા, પછી આ નવી નાટક. આ નવીન તો હું છે ને માની છું હાથ પગ કાપી નાખવાનો. પેલા તો પગને હાથ નો હતો, બે બે પગ ટોટિયા બધું ફિનિશ કરી દેવાનો.
પણ હવે એ મગજમાં લઈને ફરવું નહીં, રોટલા કર્યા છે.
રોટલા કર્યા છે એટલે હું સમજુ તું મને મૂછો નહીં મારા
તો કરો ઝઘડો, જઈ જાઓ તોડી કાઢો.
જલમાંથી જઈને આવ્યો એટલે હું જેવો તો મતી ના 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 જેવો તેવો મતી ના મને તું
તમે ગોતો બાબા.
બાબુજી હે
અલે આ ડોહા
હું લઈને આવ્યો છું.
મૂકી દે, મને મૂકી દો.
બાપુજી હું લઈને આવ્યો છું.
શું કરવા મરવા આયા છો?
લડવાનું નહીં, સમાધાન કરવાનું છે. બાપુજી હું હાથ જોડું છું, લડવાનું નહીં, ઝઘડો નહીં કરવા આવ્યા, એ સમાધાન કરવા આવ્યા છે. અને હું લાવ્યો છું ભલાદમી, મારું પણ તો રાખો તમે.
વાઘુભાઈ હવે સમાધાન કરી દો.
એવું ના કરો યાર, દીપડો દીપડો તો લાવવાનો આવે છે.
આ બે જણા માફી માંગવા આયા.
હા
પેલી નવી શમના આઈ
એ તો ધમધમ બોલે છે કે હું તો આગળ હજી આગળ ફરિયાદ કરું અને તમે સોય લાયા ને તો હું સોરવા નહીં હજી તો.
હું ડોહા એટલે ના પાડું છું, રવા દો તમે.
એટલે આ વાઘુજી ઝપી દો, અલે વાઘુજી ઝપી દો.
બંધ થઈ દો.
બાબુ.
તમને બે બેઓને માફ નહીં કર્યા. પેલા પેલી પૂરી કરું, પછી તમે બે પૂરા કરું. જો ખાલી.
કોઈને નહીં કરવું.
રવા દો કા.
એ જવા દો.
બાબલાલ યાર બસ દો કે મહી નાખશે.
હું બેઠો છું, ચિંતા કરશો ને, હું બેઠો છું, કશું જ નહીં થવા દઉં તમને.
પણ આ કોક નવું કરશી.
તે કરશી કા?
અરે
તમે એવું ઘોડું ગાલિયાલું છે એટલે ઘરમાં
માનતા જ નહીં ને.
જો તારીઓ લઈને પટ્ટી માર્યા.
અને તમારે ભલા બી પહેલાથી તમે આ નવીને ચરાઈ ના હોય, પોલીસ ફરિયાદ ના કરી હોય તો આ ઘરમાં કંકા ના પ્યા હોત. તમારે સમાધાન કરાવવાનું હતું ભલા આદમી.
ઘરમાં ઓળીઓ ઘરમાં ગલાઈ ગલાઈનો માખું ઘર પેલું બાટલ કર્યું.
હાથે કરીને બેહો,
જે થઈ ગયું થઈ ગયું, અમે શું કરીએ કયો?
ચિંતા કરશો, હું બેઠો છું.
બાબલાલ યાર કોક કરજો ને મહી નાખશે વાઘુજી, ધાર્યું લઈને હેડ્યા છે.
અલ્યા હું બેઠો છું, મારું તો મન રાખે છે એ.
પણ આ જ્યાં એનું હું?
અરે એ હું હમણાં કર જઉં છું, ચિંતા કરશો ને, કોઈ નહીં કરવાના.
મેં જાન જાતા જો તું ગદ્દાર હૈ, તુજકો કભી ભી દૂસરી બીબી ના બનાતા, મુझ પે યકીન. મારી માની છોકન, આ વિફરેલો વાઘ છે અને તને આ સાપરું કરે ગમે છે ને? કેવું સાપરું? આ સાપરું, આ સાપરામાં તને કૂટી ના બારું ને તો મારું તો મેં
શું કરી લેશો?
કૂટી મારું તને.
બીક નહીં લાગતી મને. લે મારો મારો.
તને ખબર નહીં હજી મારી.
ચાલે સાહેબ, સાહેબ જુઓ, આ હથિયાર ઉઠાવો, હથિયાર ઉઠાવો મારા ઉપર, જુઓ સાહેબ.
પેલા અરે
કાનું કુટી બેન વાત કરે શું ધારીઓ ભરે લઈને આવ્યો છો કાન?
બોલો
લેબરો પાવા નીકળ્યો તો બેસો પૂછે મળી સાહેબ.
તો લેબડો પા નીકળ્યા તો ઓય કનું કરવા આયા? આ બેન લઈ નહીં જવા તો વારંવાર ઓટો કે માણસ હોય કન?
સાહેબ, જેલમાં લઈ જાઓ. આ માણસ મને મારવા આવ્યો તો જુઓ, આ હથિયાર પડ્યું.
હા, એમ કરો, આ બેન લઈ જાઓ ઘેર તમારા, બરોબર? જો બેન તૈયાર થઈ જો ઉપરો.
સાહેબ, પણ એના અંગાત મારા બનતું નહીં, મારા જૂની અંગાત બને છે. અને આ ના કરીને મને કોઈક દૂધમાં કે ખાવા મને ઝેર આપીને મહી નાખાતો.
ઓ મહી નાખતી હું લાયા હતા પેલા? પેલા નથી ખબર પડતી બીજું બૈરું લાવશે.
મૈત્રી કરાર છે પણ અમારે તો.
અરે હો મૈત્રી કરે લઈ જવું કે મૈત્રી કરે કરો પડા
જેલમાં લઈ જજો સાહેબ, જેલમાં લઈ જજો.
લઈ જો, ના કે તમે જેલમાં લઈ ગયો.
આ લઈ ગયો સાહેબ. લે આગળ થાય,
કોઈ તકલીફ પડે તો બેન મને ફોન કરી દેવાનો તમે તાર.
સાહેબ, આ હથિયાર લઈ લ્યો.
લાવ.
રસ્તા મારી નાખે તો આ તો ઝેરીલું મોણા.
ઉપરો.
લેડો આગળ છો, ઘેર હડો, તમને ખાવાનું.
લે આગળ થાય.
નીકળો, ચાલો નીકળો ઉપરો ફટાફટ.
સિંગમ બે બૈડો વાળો.